વાતાવરણમાં જ્યારે ઠંડક વર્તાય અને કંઈક ગરમ ગરમ ખાવાનું મન થાય તો તે માટે ઘણી બધી રેસિપીઝના ઓપ્શન હોય છે. તે માટે ગુજરાતની એક મોસ્ટ પોપ્યુલર રેસિપી, જે લેફ્ટઓવર રાઈસ રેસિપી પણ છે, તેવા ખાટા મીઠા રસિયા મુઠિયા બનાવશું આજે. Hello everyone, welcome to my home kitchen. આ ખાટા મીઠા રશિયા મુઠિયા એટલા ટેસ્ટી બને છે કે જો તમે એકવાર બનાવશો તો વારંવાર આ રેસિપી બનાવવાનું મન થશે. તો ચાલો શરૂ કરીએ. તે માટે સૌથી પહેલાં એક બાઉલ ઘઉંનો દરદરો લોટ લેવો. આ માટે દરદરો લોટ હોય તો એ જ લેવો, નહીંતર નોર્મલ લોટ પણ ચાલશે. 3 મોટી ચમચી ચણાનો લોટ એડ કરી દેવો. એક મોટો બાઉલ રાંધેલો ભાત એડ કરવો. તો રાંધેલો ભાત જો વધ્યો હોય તો એ એડ કરી શકાય અથવા તમે કૂક કરીને પણ આ રેસિપી બનાવી શકો. આમાં રાઈસનું પ્રમાણ વધારે રાખવાનું છે. હવે મસાલામાં 1/2 ટીસ્પૂન હળદર એડ કરી દઈએ, 1/4 ટીસ્પૂન હિંગ એડ કરી દઈએ, 1 સ્પૂન લાલ મરચું પાવડર એડ કરી દઈએ અને 1/2 ટીસ્પૂન ધાણાજીરું પાવડર એડ કરી દઈએ. આમાં બીજા કોઈ મસાલા વધારે એડ કરવાની જરૂર નથી. ટેસ્ટ એકોર્ડિંગ મીઠું એડ કરી દઈએ. 1 ચમચી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈએ. હવે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી દઈએ અને તેનો ડો રેડી કરી દઈએ. રશિયા મુઠિયા જનરલી છાશમાં બનાવવામાં આવે છે અને આમાં છાશનો ખૂબ સારા પ્રમાણમાં ઉપયોગ થાય છે. આશરે એક તપેલી જેટલી છાશમાં વપરાય છે. ડો રેડી કરવા માટે તમે છાશની બદલે પાણીનો પણ ઉપયોગ કરી શકો, પણ મેં અત્યારે છાશથી ડો રેડી કર્યું છે. તે માટે મેં એક બાઉલ છાશ લીધી છે અને તેને ધીમે ધીમે એડ કરી અને તેનો ડો રેડી કરવાનો છે. આ ડો બહુ વધારે સખત નથી કરવાનો કે સાવ નરમ પણ નથી કરવાનો, એવું મીડિયમ થિકનેસવાળું ડો રેડી કરવાનું છે, જેથી આપણા મુઠિયા સોફ્ટ બને. તો આ રીતનું ડો રેડી કરવું. આજે આપણે રશિયા મુઠિયા ઓથેન્ટિક જ બનાવશું, તો તે માટે જે જૂની પ્રણાલી પ્રમાણે મુઠિયા બનતા એ રીતે જ બનાવવાના છે. તો ડોનો થોડોક ભાગ લઈ અને મુઠ્ઠી વાળી અને આ રીતે મુઠિયા બનાવવા. જો હું ફરી બતાવું, ડોનો થોડો પોર્શન લઈ અને આ રીતે મુઠ્ઠી વાળી અને તેમાં ફિંગરથી આ રીતે પ્રેસ કરી અને મુઠિયા રેડી કરવા. આ રીતે મુઠિયા સારી રીતે કૂક થાય છે. તો મેં બધા મુઠિયા આ રીતે રેડી કરી દીધા છે. ડો થોડો ઢીલો છે એટલે આ રીતે મુઠિયા રેડી થાય છે. હવે તેના વઘાર માટે એક બાઉલ છાશ લેવી અને તેમાં 1 ચમચી ચણાનો લોટ એડ કરી દેવો. આમાં ચણાનો લોટ મેં એડ કર્યું છે કારણ કે જો આપણે છાશનો ડાયરેક્ટ વઘાર કરીએ છીએ તો છાશ ફાટી જવાનો શક્યતા રહે છે. તો છાશ ના ફાટે માટે મેં તેમાં લોટ એડ કર્યું છે. હવે ગેસ ઓન કરી પેન મૂકી દઈએ અને તેમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરી દઈએ અને લો ફ્લેમ પર ઓઇલને ગરમ થવા મૂકીએ. ત્યારબાદ તેમાં 1/2 ટીસ્પૂન રાઈ એડ કરી દઈએ, 1/2 ટીસ્પૂન જીરું એડ કરી દઈએ. રાઈ અને જીરું તડતડે એટલે 1/4 ટીસ્પૂન હિંગ એડ કરી દઈએ અને વઘાર સારી રીતે આવી જાય ત્યારબાદ તેમાં મીઠા લીમડાના પાન થોડા એડ કરી દઈએ. ત્યારબાદ તૈયાર કરેલી ચણાના લોટવાળી છાશ એડ કરી દઈએ. ફરી એક બાઉલ જેટલી છાશ એડ કરી દઈએ. એક વાતનું ધ્યાન રાખવું કે આમાં છાશ પાતળી લેવાની છે, બહુ વધારે ઘટ્ટ છાશનો ઉપયોગ કરવાનો નથી. અથવા તમે પાણીમાં પણ આ મુઠિયા રેડી કરી શકો. તો 2 બાઉલ પાણીનો આ રીતે જ વઘાર કરવું. તેમાં જરૂરી મસાલામાં 1/2 ટીસ્પૂન હળદર, 1 સ્પૂન લાલ મરચું અને 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ મુજબ એડ કરી અને તેને મિક્સ કરી દઈએ અને આ રીતે હલાવી તેને થોડીવાર ઉકળવા દઈએ. આ વઘારેલી છાશ જ્યારે ઉકળશે ત્યારબાદ જ તેમાં મુઠિયા એડ કરવાના છે, અત્યારે એડ કરવાના નથી. તો થોડી ગેસની ફ્લેમ હાઈ કરી અને તેને ઉકળવા દઈએ. તો હવે તે ઉકળવા લાગ્યું છે, તો તેમાં એક એક કરી અને મુઠિયા ઉમેરતા જઈએ. તો હવે આ વઘારેલી છાશ ઉકળવા લાગી છે, તો તેમાં એક એક કરી અને મુઠિયા એડ કરતા જઈએ. ધીરે ધીરે મુઠિયા બધા એડ કરી દઈએ. તો બધા મુઠિયા એડ કરી અને તેને હલાવી લેવું. અત્યારે ગેસની ફ્લેમ હાઈ છે, તો હાઈ ફ્લેમ પર થોડીવાર તેને કૂક થવા દેવું. ત્યારબાદ ગેસની ફ્લેમ થોડી સ્લો કરવી, કેમ કે આ મુઠિયા થોડા કૂક થશે ત્યારબાદ પેનમાં ચોંટી શકે છે. તો પેનમાં તળિયે ચોંટી ના જાય માટે ગેસની ફ્લેમ થોડી લો કરવી પડશે. તો થોડીવાર 5 કે 7 મિનિટ સુધી તેને હાઈ ફ્લેમ પર જ પકાવવાના છે. ત્યારબાદ તેને લો ફ્લેમ પર 15થી 20 મિનિટ સુધી પકાવવાના છે. તો હવે તેને ઢાંકી અને લો ફ્લેમ પર તેને કૂક થવા દઈએ અને 15થી 20 મિનિટ બાદ ફરી તેને ચેક કરી લઈએ. ફરી 2-3 મિનિટ તેને કૂક થવા દેશું તો આ રીતનો તેનો રસો ઘટ થઈ જશે અને મુઠિયા હવે સારી રીતે કૂક થઈ ગયા છે. જો તમને એવું લાગે કે આ રસો વધારે ઘટ છે અને તમને પાણી કે છાશ થોડી એડ કરવી હોય તો આ સમયે એડ કરી શકો. ચાકુ વડે ચેક કરી લઈએ તો આ મુઠિયા સારી રીતે કટ થઈ જાય છે, એટલે કે મુઠિયા સારી રીતે કૂક થઈ ગયા છે. 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ, કેમ કે આપણે આમાં છાશ એડ કરી હતી તો તેનો ટેસ્ટ સારી રીતે બેલેન્સ થઈ જાય, માટે ખાંડ જો ના એડ કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. મુઠિયા રેડી છે, ગેસ ઓફ કરી દઈએ, નીચે ઉતારી તેને એક પ્લેટમાં સર્વ કરીએ.
આ રશિયા મુઠિયા ગરમા ગરમ જ સર્વ કરવા. ગરમા ગરમ રશિયા મુઠિયા ખાવાની ખૂબ જ મજા આવે છે. રશિયા મુઠિયા જો ઠંડા પડી જશે તો તેનો રસો થોડો ઘટ થઈ જશે, માટે ગરમ ગરમ જ સર્વ કરવા. પ્લેટમાં મુઠિયા સર્વ કરી તેની પર બારીક સમારેલી ડુંગળી એડ કરી દેવી. થોડું મરચું પાવડર સ્પ્રિંકલ કરી અને તેને સર્વ કરવું. તમે ઘરે કેવા પ્રકારના મુઠિયા બનાવો છો, મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ખાટા મીઠા રશિયા મુઠિયાની આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરી જોજો. રેસીપીનો આ વિડીયો તમને કેવો લાગ્યો, મને કોમેન્ટ કરજો. રેસીપીનો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી take care and bye bye.